સુરતના સરોલી વિસ્તારમાં સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડ્યા અને પોલીસની પોલ ખુલી. સ્ટેટ વિજિલન્સના દરોડામાં મિની બિયર બારનો પર્દાફાશ થયો છે. 10 લોકોની દારૂની મહેફિલ માણતા ઝડપાયા છે. 7 ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા, જો કે 5,12,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ ઊંઘતી રહી. બીજી તરફ સ્ટેટ વિજિલન્સની વિભાગની ટીમે દરોડા પાડ્યા, જ્યાં સરોલી વિસ્તારમાં મિની બિયર બારનો પર્દાફાશ થયો અને આ સાથે 10 લોકો દારૂની મહેફિલ માણતા ઝડપાયા. 7 ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને 5,12,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ અને સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડ્યા અને આ દરમિયાન આ મિની બિયર બારનો પર્દાફાશ થયો છે. થોડા દિવસ અગાઉ પણ અહીં વિજિલન્સની ટીમે દરોડો પાડ્યો હતો, દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને આજે ફરી એક વખત સરોલી વિસ્તારમાં આ જ પ્રકારે સ્ટેટ વિજિલન્સના દરોડામાં મિની બિયર બારનો પર્દાફાશ થયો છે. તો સ્થાનિક પોલીસ ઊંઘતી રહી. બીજી તરફ સ્ટેટ વિજિલન્સની ટીમે અહીં જે મિની બિયર બારનો પર્દાફાશ કર્યો છે. જોઈ શકાય છે જે પ્રકારના દ્રશ્યો અહીં સામે આવ્યા છે કે કયા પ્રકારે અહીં ગ્રીન કાપડ બાંધી એક તંબુ જેવો ઊભો કરવામાં આવ્યો છે, એક ઓરડાની માફક, અને અહીં ખુલ્લે આમ દારૂ પણ વેચાઈ રહ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધનરાજ, શું વિગતો મળી રહી છે? સ્ટેટ વિજિલન્સની ટીમના દરોડામાં શું વિગતો બહાર આવી?
જી બિલકુલ, સરોલી વિસ્તારની અંદર આ પ્રમાણેના દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. એ બાબતની જે ફરિયાદ છે મળતાની સાથે સ્ટેટ વિજિલન્સ એક્ટિવ થઈ હતી, ત્યારે સરોલી વિસ્તારની અંદર આ દરોડા પાડવામાં આવ્યા હતા. સ્ટેટ વિજિલન્સ દ્વારા મિની બિયર બાર ઝડપી પાડવામાં આવ્યું છે, જેમાં 10 જેટલા લોકો દારૂની મહેફિલ માણતા હોય એ રીતે રંગેહાથ ઝડપાયા છે. સાથોસાથ 7 જેટલા લોકો ત્યાં ફરાર થઈ જવામાં સફળ થયા હતા, ત્યારે તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્થળ પરથી કુલ 5,12,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે સ્થાનિક પોલીસ અત્યારે ઊંઘતી ઝડપાઈ હોય એ પ્રમાણેની તસવીરો સામે આવી છે. જોકે થોડા દિવસ અગાઉ વિજિલન્સની ટીમે આ જ રીતે દારૂના અડ્ડા ઉપર દરોડા પાડ્યા હતા, ત્યારે તમામ પોલીસ મથકો એક્ટિવ થયા હતા. પરંતુ ફરી એક વખત સરોલી વિસ્તારની અંદર આ પ્રમાણે સ્ટેટ વિજિલન્સે દરોડા પાડ્યા છે, ત્યારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ મુદ્દામાલ પણ તપાસવામાં આવી રહ્યા છે. વધુ અત્યારે હાલ દરોડા પડે તેવી શક્યતાઓ આગામી દિવસમાં જોવાઈ રહી છે. જી
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સવાલ અનેક અહીં થઈ રહ્યા છે, કારણ કે આ મિની બિયર બાર જે ઝડપાયું, સ્થાનિક પોલીસ ઊંઘતી રહી, સ્ટેટ વિજિલન્સની ટીમે અહીં દરોડા પાડ્યા અને સામે આવ્યું આ મોટું કારસ્તાન. જોઈ શકાય છે કે કોના આશીર્વાદથી આ બિયર બાર ચાલતું હતું, એ પ્રકારના સવાલ પણ અહીં થઈ રહ્યા છે.